નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કહાનવા ગામના ઠાકોરપુરા વિસ્તારની અંદર દિલીપભાઈ બ્રાહ્મણ નામના ઈસમના ખેતરમાંથી ગેરકાયદેસર માટીનું ખનન કરી વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના વિશ્રામપુરા ગામમાં ગામેઠાના મિતુલભાઈ પટિયા નામના ઈસમ દ્વારા સાત ડમ્ફરો એક જેસીબીમાં ભરી મોટા પ્રમાણમાં ખનન કરેલ માટીનો જથ્થો સપ્લાય કરતા હોય છે. જ્યારે ગ્રામ પંચાયતનો રસ્તો પણ આવા ભારદાર વાહનો જેવા કે ડમ્પરના ઓવરલોડિંગ વજનથી ખૂબ જ ખખડધજ તેમજ ડેમેજ થઈ જાય છે, તેમજ આવા માટી ભરેલા ડમ્પરથી રસ્તા ખરાબ કરવામાં આવે છે. તો આવા ગેરકાયદેસર ખનન કરેલ માટીમાં શું પંચાયતની રહેમ નજર છે કે પછી શું સમજવું કે પછી ખાણ ખનીજ વિભાગની રહેમ નજરથી માટી માફિયા બેફામ બન્યા? આ કાર્યની ખાણ ખનીજના અધિકારીઓને જાણ છે કે પછી જો હોગા દેખા જાયની સ્થિતિ? સિનિયર રિપોર્ટર જે કે પરમાર, કહાનવા, જંબુસર.
તો આપ જોઈ રહ્યા છો, દ્રશ્ય જોઈ રહ્યા છો આપ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જંબુસર તાલુકાના ઠાકોરપુરા વિસ્તારની અંદર રોડ ગયેલો છે કહાનવા. તો આ અત્યારના સમયમાં અહીંયા માટીનું ખનન થાય છે અને માટીના ખનનની અંદર બમ્ફરો ને એવું જાય છે અને બમ્ફરે પૂરો રોડ ડેમેજ કરી નાખેલો છે. પણ અત્યાર સુધી કોઈ પંચાયતને કે કોઈ સરપંચ કે કોઈ પણ આ રોડની કોઈ તપાસ મારી રહ્યું નથી. અત્યારે જો રોડ બગડી જશે તો આખા ગામની વસ્તી અહીંયા રહીને જાય છે, તો એ લોકોનો પહેલાં તો રસ્તો જ બંધ થઈ જશે. અત્યારે આપ રોડ જોઈ રહ્યા છો, બમ્ફર ચાલકો અહીંયા રહીને માટીનું ખનન કરે છે.